રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ત્રણ શખ્સો ઉપર હુમલો. ધોરાજીના નસીબ ચોક નજીક ત્રણ શખ્સો ઉપર 15થી 17 અજાણ્યા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો. ધોરાજીના એક જ સમાજના લોકોમાં મારામારી થયાની ઘટના. ઈજાગ્રસ્ત થયેલ ત્રણ શખ્સોને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ. સરકારી હોસ્પિટલમાં લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા. અજાણ્યા શખ્સો દ્વારા ત્રણ શખ્સો પર હુમલો કયા કારણોસર થયાની વધુ ધોરાજી પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. રિપોર્ટર મુખ્તાર મોદન, જેતપુર.
શું નામ?
દીપક ભાસ્કર મારું નામ છે.
દીપકભાઈ, શું ઘટના બની, કઈ જગ્યાએ ઘટના બની, કેટલા જણા હતો, ક્યાં ક્યાં હથિયારો હતા અને કારણ શું હતું?
15-20 જણાનું ટોળું હતું. કારણમાં એવું કે હું ત્યાંથી સમજૂતી કરવા મેં કીધું, શું ભાઈ પાછળથી ગાળું કાઢો છો? તો એ લોકો ધોકા, પાઇપું લઈ પથ્થરમારો કરી સીધો મારી ઉપર હુમલો કર્યો.
શું શું હતું એ લોકો પાસે?
હે,
એ લોકો પાસે શું શું હતું?
એ લોકો પાસે છરી, તલવારું, છરીઓ, છરી, તલવારું, લોખંડના સળિયા, પાઇપું એવું બધું હતું.
પછી તમે શું કર્યું, ક્યાં આવ્યા?
કે ઘરેથી બધા મને અડોશ પડોશવાળા બધા સરકારી હોસ્પિટલે લઈ આવ્યા.
કેટલા જણા ઇન્જર્ડ છે એમાં?
ઇન્જર્ડ અમે ત્રણ જણા છીએ.
શું પોલીસ આવી સિવિલમાં?
પોલીસ આવી હતી. પોલીસ આવીને ફરિયાદ લેવાનું કીધું છે હમણાં.